અમારે આના ત્રણ નામ છે સોનલના. કેટલા નામ મળ્યા હતા? ત્રણ નામ. એનું ઓરિજિનલ નામ છે, બોલો.
જમી લીધું અમે. હવે મારે બાળ મંદિર જવાનું, હવે તો મારે ઘરે આવવાનું.
તો કેમ છો મિત્રો? આશા કરું કે બધા મજામાં હશો. અને મિત્રો, આજે આપણે કોઈ વ્લોગ, આ મંદિરનો વ્લોગ નથી કે કોઈ જગ્યાએ ફરવાનો વ્લોગ નથી. આજે આપણે ઘરનો વ્લોગ છે. આજે આપણે રૂટીન વ્લોગ છે, શું કરવાના છીએ, આખો દિવસ શું કર્યું અને શું કરીશું, આજે એ વ્લોગ છે. તો તમે વ્લોગ સાથે જોડાયેલા રહો, બહુ મજા આવશે. અને વિડીયોને અંત સુધી જુઓ અને નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો અને કમેન્ટ કરો. તો ચાલો ચાલુ કરીએ આપણે આજનો આખો દિવસ. તો મિત્રો, પહેલાં તો આપણે અહીંયા કને સમોસા પડ્યા છે, નકશુ માટે લાયા હતા. તે નકશુ એક ગાધો, એક આપણે ખાઈ લઈએ હવે. અને આજે આપણે શું કર્યું, સવારમાં વાગી ગયા છે અત્યારે સાડા નવ. પહેલાં તો આપણે એક જોડી કટિંગ કરી નાખી, જે આ ગરાગની જોડી છે. હવે એને ઇસ્ત્રી કરવાની છે, ચોંટાડવાનું ફિટિંગ કરી. આ આપણું મશીન છે, અહીંયા મશીન થઈ બેસી અને આ જોડી બનાવવાની છે, હા જે આપવાની છે. અને વિડીયો અમને અમને આમ આગળ ને આગળ ચાલુ રહેશે. તો આપણે જે પેલું શર્ટ બનાવવાનું હતું એ શર્ટ આપણું બની ગયું છે, જે ગ્રાહકને હાલવાનું હતું એ એના ગાજ બટનના નિશાન પણ જુઓ કરી નાખ્યા છે. અને હવે આપણે એને ગાજ બટન કરાવવા જવાનું અને નકશુને બાળ મંદિરનો ટાઈમ થઈ ગયો છે, બાળ મંદિર મેળવા જવાનું છે. એટલે નકશુએ જમી લીધું. નકશુભાઈ બોલો.
જમી લીધું અમે. હવે મારે બાળ મંદિર જવાનું, હવે તો મારે ઘરે આવવાનું.
હા, એને બાળ મંદિર જવાનું, વળતા એને ઘરે આવવાનું છે. આ નકશુભાઈની બેગ તૈયાર છે અને આ ટિફિનનો ડબ્બો છે અને આ આપણે છાશ લેવા જવાનું છે એમાં. અને આપણે જમી લીધું, હવે આગળ કન્ટિન્યુ રહો. નકશુનું બાળ મંદિર જોઈએ. આમ તો અમે રહીએ છીએ થરાદની બાજુમાં વજેગઢ છે, ત્યાં વજેગઢ સોસાયટીની અંદર પણ વજેગઢ ગામમાં બાળ મંદિર છે. મિનિમમ અડધો કિલોમીટર જેવું થાય, રોડ ક્રોસ કરવો પડે, એટલે એને લેવા લેવા મેલવા જવું પડે છે. તો આ છે વજેગઢ ગામ. આ જગ્યાએ આ વજેગઢ ગામનો ચોક છે અને આ છે નકશુનું બાળ મંદિર. નકશુને અંદર બેસાડી દીધો. હવે આપણે બજારમાં જઈએ. વજેગઢ પ્રાથમિક શાળા છે અને આ ગામ. આપણે શર્ટને ગાજ બટન કરાવી દીધા છે. આ જો આ ગાજ બટન કરી દીધા. આ આ દુકાન છે, આ ભાઈ દશરથભાઈ ગોહિલ છે અને આ વિજય બિઝનેસની અંદર આવેલી દુકાન છે. થરાદની અંદર વિજય બિઝનેસ છે, એક શોપિંગનું નામ એ જગ્યાએ આવેલી છે અને આ આખી વિજય બિઝનેસની શોપિંગ છે. પહેલાં અહીંયા કને વિજય સિનેમા પણ હતી. કારેલા શું ભાવ? અઢીસો કરો.
આ મલુપુર મારા સસરાનું ઘર છે. આપણે અહીંયા છાશ લેવા આવવાનું હતું, તે છાશ લઈએ. કીધું હતું કે છાશ લેવા જવાનું, તો આપણે અહીંથી હવે છાશ લેવાની છે. તો વાગી ગયા છે મિત્રો હવે પોણા બે અને આપણે નકશુને લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે લઈ લીધી છે બાઇકની ચાવી અને જુઓ પોણા બે ઉપર થઈ ગયું છે સામે. તો નકશુને બે વાગ્યાના છૂટવાનો ટાઈમ છે, એટલે આપણે હવે પોણા બે થયા તેને લઈ આવીએ. જે પાંચ દસ મિનિટ એમને નાસ્તો આપશે એ ટાઈમ થશે. હવે તારું
બાર મંદિર
તો લેતો આ જા હેડ. અરે ભણવા તું આવે ને દફતરમાં લેવા જવાનું, હેડ ભેગો આય પકડાવું તો હું લેવા જાઉં. તો આ છે નકશુનું બાળ મંદિર અને આપણે અંદરથી નકશુની બેગ લેવા જવાની છે. હવે જો આ પડ્યું ટિફિન, આ પડી બેગ, આ સિલેટ રવડે છે. નકશુ નકશુ, પોણીની બોટલ હમણાં પડી, સિલેટ હમણાં પડી, પછી આ ટિફિન હમણાં પડ્યું ને હવે બધું ભેગું કરવાનું આપણે આમાં. હવે દૂધ લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે અને અમારા નકશુભાઈ છે. બોલ શું કહેતો હતો?
અમે સમોસા ખાઈ લીધા હે. હવે મારે રમવા જવાનું હોય, બસ બસ ખાઈ ઊંઘાઈ જવાનું હે.
હા, અને જો અમારે એને છે ને જો પે નાઇટી તો ચડાવી લીધો. અચ્છા, આટલી નાઇટી ચડાયેલી રાખે છે,
બહુ લોબી થાય.
બહુ લોબી થાય એટલે એટલે આટલી બધી ચડાવવાની. બોલો, બહુ લોબી થાય એટલે અમારે નાઇટી ચડાયેલી જ રાખે ને આપણે હવે લઈ આવીએ દૂધ. અને જો અમારે રસોઈ કામકાજ ચાલુ થઈ ગયું છે, લોટ બાંધવાનું ચાલુ છે. શું બનાવવાનું આજ બીજું જમવામાં?
દાળ ફળીનું શાક ને ભજીયા.
ગવાર ફળીનું શાક છે અને ભજીયા છે, ગોટા છે. તો તમે પણ બધાએ આવી જાઓ જમવા માટે, મજા આવી જશે. તો આપણે લઈ આવીએ દૂધ. તો આપણે દૂધ લઈને આવી ગયા અને આમાં બનાવી દીધા છે ભજીયાનો લોટ. આની અંદર ડુંગળી અને મરચાના છે. આ નક્ષ માટે સ્પેશિયલ છે જે બટાકાના બનાવવાના છે અને આની અંદર આપણે ગવાર ફળીનું શાક બની રહ્યું છે અને હવે ધીમે ધીમે જમવાનું તૈયાર થઈ જશે. તો આપણા નકશુ માટેના બટાકાના ભજીયા તૈયાર થઈ ગયા છે અને હવે આપણા માટે ચાલુ છે અને સોનલ બનાવે છે. અમારે આના ત્રણ નામ છે સોનલના. કેટલા નામ એટલે તારા?
ત્રણ.
ત્રણ નામ. એનું ઓરિજિનલ નામ છે શર્મિષ્ઠા. હું કેમ ભૂલી જઉં? ઓરિજિનલ નામ છે શર્મિષ્ઠા. પછી બધા કોઈક પૂછે કે તારું નામ શું, તો એ એવું કહી દે કે મારું નામ સોનલ છે. અને અમે ઘરે બધા એને સોના કહીને બોલાવે છે. એટલે ત્રણ નામ છે. અને હું તો ખાલી શું કહીને બોલાવું લે? હે એ એ ચોજી એ જી ને ઓજી. તો મિત્રો આપણા ગોટા તૈયાર થઈ ગયા છે અને ખાવા માટે તમે બધા આવી જાઓ. બહુ સરસ મજાના બનાવ્યા છે. બટાકાના છે, પછી આ ડુંગળી અને પેલા છે અને આ લોટ હજી બનાવવાનો ચાલુ છે, તો તમે પણ આવી જાઓ.